ઊંઘમાં ને ઊંઘમાં દાડો આખો આ પહોંચ્યો, દાડો આ થંભા પહોંચ્યો ને મારે તો એક તો પેલા ભગાભાઈને ફોન કરાવી દે, કોક કહેવાનો છોકરાની કોક વાત હતી તે મગજમાંની તો નીકળી જી મારતો. ભગાભાઈનો નંબર એ શીખવામાં સેવ છે કે નહીં? હા, લાગ્યો લાગ્યો, ભગાભાઈને લાગ્યો. અરે ભગાભાઈ બોલો, દેવો. અરે દેવો યાર, તમારો જૂનો ભાઈ બંધ. ઓહો, પેલા આપણે તમારા છોકરાની કોક વાત કરતા હતા અને વાતના કરીને તમે પેલી મને વાત કરી હતી, શું કરી તમે? સોય વાત બાત કરી કે ના કરી? નક્કી સર? ના હોય તો પછી સર આપણે એક વાત સર, તમે ભેગા થતા હોય તો આવીએ આપણે. પેલી ચોકડી આવો તા, હું ને એકલું ઈકણ આવું. હા, ઈકણ જ આવું. હા, હારું હેડો, મીકું આવું. જલ્દી ને કરું પછી ડોસીએ ઘેર તાકડા હા નહીં જય આજે મને જવો તો દે યાર, જવું તો આને ખબર પડશે.
અરે દેવાભાઈ,
આ આવું કરવાથી એ ચોક બહાર જવાય ને એકલા આવું ના કરાય. આના કારણથી તો તમને ખબર સંબંધ ના થાય અને સંબંધ તૂટી જાય છે.
અરે દેવાભાઈ, મારા શેઠની આદત આવી છે.
પણ શેઠની આદત આવી હોય પણ આવું એકદમ બહાર જવાય એટલે બહાર જઈને આવું ના કરવાનું. ઘેર કરતા હોય ભલે પણ બહાર ના કરાય આવું.
અરે બા,
ઠેકોણું રાખો, ઠેકોણું. ઘેર કરો તો ચાલે, પણ શોખ બહાર જઈએ અત્યારે બહાર જવાનું, પાછું બહાર જઈને આવું કરશો તો પાછું વેવાઈ ને વેવણ ને શું વિચારશે?
મારા બાપુ છે એવું કરે, જોજે જો જાય કે આવું કરતા મારે તો નહીં આબુ ચોરી જોવા જો.
ના ચાલે યાર. અરે ઊભા રહો.
આ તો યાર જો તો આવું ધતંગ કરે યાર.
હા, એ તો બધાને ખોટું તો લાગે પણ ભગાભાઈ તમારે આવું નહીં કરવાનું.
મારી થોડી ઘણી આબરૂ હોય.
હું કેવું ને એ કને આવું નહીં કરવાનું. શું કીધું? હા, થોડું મધ્યમ રાખજો પા. આ તમારા બોમ્બ ફૂટી ફૂટીને મારી મૂઢાની હાલત બગાડી નાખશો પાછા.
હા હા, ના ના, હા ચાલો
નેકરો એટલે મોડું થા, નેકરો. અરે આ ભગાભાઈ તમે તો આ ભાઈ
જોવાની તમે યાર બાપાની ટેવ તો મને એક લગીરે ગમતી નહીં.
મારા.
બરાબર આ આવું દવા બવા લેતા હોય તો ભગાભાઈ ગેસ થઈ જતો હોય, બટાકો ઓછો ખાતા હોય તો સારું પાછું.
ના હોય યાર, લીધેલી પણ આ તો જોવા જાય કન
આ બટાકો ખાઈ ખાઈને વાયરસ તો નહીં થઈ ગયું?
હું
તો ગોમે ગોમ વાતો થઈ જાય તો આપણું બેવાની કરી છો.
આ તો રોજ એવું કર કર કરે.
હવે ભાઈ છોકરા તું એ કોક ના લગાડજો, ડોહો છે તે લાગે મર્યાદામાં હોય તો સારું, ઘેર કરતા ચાલે, પણ આ પાછા હોય.
જોજે.
હા હા દેવાભાઈ, કેટલા આયા તમે? આવવાનું કહેતા હતા તે? હા, વિજાપુર બાજુ આવી જાય. સારું, આવો કે જલ્દી હેડો, અમારે બહાર જ જવું હોય, પણ આ તો તમારા લઈને રોકવાને આવીએ. હા, આવો હેડો.
એટલે હોભરા આવી ગયા હા. અને તું પાછો પેલો નખરો ના કરતી હોય ઘેર કરે એવો.
પણ કુદરતી એ તો થવાનું જ છે કે બધું.
અરે કુદરતી પણ કેવું મારી આબરૂ જાય અને ખોટી બાપ પેલી સોડીની આબરૂ. આ પેલો મહેમાન આવે નજીક વિજાપુર આવી ગયો એટલે તું તારું પેલું હતું ને બધું આ નાટક કરતી હતી, એ બધા નાટક ના કરતી, નકર મારી આબરૂ પથારી પાડી દઈએ. આ જોજે આ અને મારા
એ તો રહેવાનું પણ કુદરતી હ.
અરે કુદરતી પણ આ મારી હારી હે ને હારી મને આજે જોણી આબરૂ ના કાઢે મારી, એને ખબર પડતી નહીં મને. હારું હે ને શું કરું? અને અલ્યા મારું હારું હે ને મારા બૈરું ઘરમાં થોડું હારું નખરારું હ, અને મારું હારું પાછ છે તો મારે તો આબરૂની પથારી પડી જા, અને મારે તો મોઢું શું બતાવું લ્યા મહેમાન આગળ. અને શું કરું હવે હું? હે એ તો કોક તો કોક આઈડિયા કરશું. એ પાદવાનું થાય એ વખતે ના ઘી કાઢી મેલશું, મેં લોટો બોટો પાણીનો કે ચા મેલવા કે એવું કરવા મોકલી દેવું તો હારું જોરમાં આવે ને પાદે તો શું ખબર.
ભમણ કરી રહ્યું.
તે પેલા મેઠું ઓછું નાખતા તા માને કહેતા હોય તો પાછળ
તે કાઢી લેવાય
એ
થાય મારે.
તમાર.
ભગાભાઈ, અમે મિલજો, અમે પેલો વેવાઈ આવો.
પીધું.
ઓહો
વાહ વાહ. હા,
વાત બાત નાખો ગમે તમે.
એ વાત કરું છું પણ તમે થોડા આમ સાઈડમાં બેહો.
હવે જોઈ જાઓ કિનાર પર બે હોય, પેલું જતું રહે બાપ.
ચમ ચમ આમ વેવાય ના આમ.
તબિયત થોડી રાતની બગડી તે ખાતી થોડું એને હાઈન ગોટનું પેલું થોડું તકલીફ થઈ ગઈ હતી તે ભાડા જેવો.
એવું છે?
આ વળી કોનું છે?
આ છોકરું છે?
હા, અરે હોવ. અને તમારે સોરી જો જઈએ, છોકરો તો લાયા
સોરી મારા નિહારમાં જી હ.
નેહાર મજી હે તાન સોરી ને હા મજી તાને અમે તો બોલાયા તે વળી વાયા આયા વળી.
હા, અલે પેલું આધાર કાર્ડ લાવજે, એમાં ફોટો હતો બતાવી દઈએ.
તો તમે જે રીતના લાયા હતા
તું આધાર કાર્ડ કોક ક્યાં તો
એ તો આવરું હે.
આધાર કાર્ડમાં તો આમાં ફોટો કેવો હશે?
એ બધી જેવું આ પોટું,
એ ફોટો, હા ફોટો અંદર.
આમાં પોટું આમાં શું જોવાનું? આપડે આટલા આયા છીએ ને.
હા હા,
મોટો સોરીનું.
હા સા, હા, ઓ ઓ, આ રે આ રે
જોઈ લેજો બગા ભાઈ, ફોટો બતાવજો,
હા,
આ રે, લ્યો લ્યો લ્યો,
જોઈ લે.
આ પોટું
આ રે.
હા,
ઓ ફોટો
એ છોડી જાય બહાર ગયેલી તમાર.
અને હાર ગેલી હ.
જોઈ લે છોકરા પોટું.
સોરી મસ્ત. હા,
જોરદાર બાપા.
હા,
આના અંગાતે તો આપણે ગોઠવી દો પાકું.
એ વેવાણ પર જ પડી જા.
હા, તો એના પર જ ગોઠવી દો.
તે વેવાણે ચો કમ છે?
જો
વેવાણે હાળો છે કે? અને વેવાણ હાળો હાર વેવાઈ જોજો છે કે જોડી છે કે બેની?
બરાબર, આના પર જ રાખો આપણે તો.
તે 5 રૂપિયામાં લાવ્યો તો વેવણના.
હા,
હું તો આડા તોબે થઈ ગયું મને તો. હું સાથે હગાન વાલાન ગન્નોન બધો બધો ગેસ ઉડાડ ઉડાડ કરે.
સમ ભગાભાઈ, આ તો એમ કે છે તે હગાવાલા એના ઘરમાં બોમ્બ ફૂટા કહું છે. ભગાભાઈ વેહોણને કાઢ્યો હતો, વેહોણે ફોડવા માંડ્યો.
જો
હાળો તો છે પણ ફોડે છે વધાર.
અવાજ તો આ કીધું માટલું ચોકન ફૂટ્યું, તને વ્યવહાર પાન ફૂટ્યું.
તમારો ચેપ લાગ્યો.
વાત તો અમે અમારા છોકરાને કહ્યું, અમે તમારા છોડીને બતાવજો, છોકરાનો ફોટો બોટો પાડી લેજો.
અત્યારે હવે LCD માં તો બતાયો.
LCD માં તો નહીં, પણ અમે ફોટો બતાવે, અમે તો રૂબરૂ લઈ.
આમાં દેવા ભાઈ બીજો ફોટો બતાવે તો આપણને શું ખબર પડે?
આમાં એ તો જે સોરી છે, આપણે આવશું, અમે વાત કરીએ તો અમે ક્યાં આવીએ બોલો.
અરે
હા, તે 5 શુક્રવાર જાય ને 5માં છઠ્ઠા શુક્રવાર દાડે તમે આવજો. ફોન કરો કે ના કરો.
ગણજે ભાઈ તારા
એક મહિને 14 દાડા જાય. એક આ તો ખાસું ગયું.
આ તો
એટલે આની છોડી તો અમેરિકા ભણવા જઈ છે.
શું ખબર, આ તો 5 શુક્રવાર કે ત્યાં તો એક મહિનો ને કેટલા દાડા ભાઈ.
14 દાડા આખા બીજા.
આ તો આવું
ઓહો,
તો હેડે
આવું ના, હું આવું.
છોકરા મોકલું તમારા હંગાથી. હવે જાય જતા હો ને શોખ ઓઠ કાઢીને આવો પાછા, હવે લઈને ના આવો પાછા.
જતા.
અને બાર દેવાય ખબર ના પડે.
એ તો પડી ગઈ.
હોય તો ગંધ મારા, ગંધ મારા આવે હોય તો.
મારે યાર મને તો બાયરી એવી મળી અને હોમો વેવાઈ એવો મળ્યો, તે બેનું એ લાગે જોરું પાદવાનું થઈ ગયું. હવે મારે શું કરવું હવે?
હા
હગું તો શેડ સુધી આવી ગયું હ, વાત થઈ ગઈ હ, પણ બીજું કોઈ નહીં, ભગાભાઈ ને થોડું ધ્યાન રાખવું પડશે.
હા
ભગોભાઈ પાસે આવો ખોડો કરશે ને તો આ હગું આ હાથમાં આવેલું, એટલે ભગાભાઈને થોડા કાબુમાં રાખશું, ઘેર જઈને થોડું સમજાવશું અને ભગાભાઈને થોડો કાબુમાં કરશું તો પાદવાનું ઓછું કરી દે, બરોબર?
ના ચેરી ચેરી ફરવાનું કાન
ના ના હોય તો એક સેન્ટનું ડબ્બુ લાવવાનું, તે ગોડી શોર્ટ શોર્ટ.
પાછળ પિચકારી મારવાનું.
વે હોય તો જબરા પાદા કોણ માયા. વે હોય તો જબરા પાદા કોણ માયા.
ઓવા તમે કેમ ચેડી ચેડી આવે હોય? પાદવાન થઈ ગયું
મને થઈ ગયું પાદવાનું.
તો આપણે બેના
મેર થઈ ગયો લાગે. હા, બોલો ને.
છોડીને તમારે મેળ પડે પણ મારા છોકરા મેળ પડે પણ
પડ્યો.
સર નંબર
ઓહો ઓહો, હાલો હાલો હેલો. યો
આ તમારા ઘરવાળા તમને કેવું રાખે?
હારું લાગે એવું બધું.
હા, અમે
એવું બધું. હોદે જઈને પાછો ફોન કરજો, અઠારે વેવાનો અભરાને નેતા.
જેવું હતો આપડે એ રહો ભાષા તો થોડો ફોન કરે તો સંભળાય તો.
ના, હમણાં બધું બગડી જાય.
એવું છે, એટલે આપડે પેલી રીતે.
ઓહો ઓહો, ખોંજી ખોંજી. હા, બોલો ને.
હા, તો પછી નીકળો, પછી હું આવું પછી.
હા હા, હું તો
હા,
પડી ગયા.
ગોઠવતો ગોઠવતો મારો મેળ પડી ગયો. અમારો ફોન નંબર આલ્યો તે એ પાન બેઠી બેઠી વાતો કરીએ, બેહીએ દેવાભાઈ દેવાભાઈ બધા ના બેહો તો.
ઓય
બેહો બેહો બેહો, તો ફરી આયા.
જા, હા, જો તો ત્યાં અમારે પેલા એનું ઘર છે કે માસી છોકરાને છોડીનું ઈકન જો તો આ તો કીધું આ
હા,
ઓય વળી હું ચોકન હગું કાઢીને બેસી ગયા હો.
ના ઈ ખરા ચોકડ. હ
અલ્યા ભાઈ, મારે તો જોન ત્યાં બધા હાગવા તારે તને ના લઈ જવા ઈકન, તું જ્ઞાનો પડે તાર.
તે માના ના લઈ જવાનું પગે પર.
અલ્યા ભાઈ, મારે તો મન ખોવાઈ ગયું આજે.
ભગાભાઈ હદ કરી દી, ભગાભાઈ ને હદ કરી.
હા
હા,
આમાં ને કરજો ભાઈ, ભાઈ એ તો
બે ચાપડી કરીને
હા, બેહો બેહો બેહો, જવાય તો હવે જવા દો, હવે
ફોન કરશું મગનભાઈ, ફોન કરશું, ફોન કરશું અમે.
બે કમન જવા.
ના, આમાં ને કરવું
બેહો બેહો.
બે બે
એ
ફોન કર.
જવા.
આવજો હો,
સારું, આવજો આવજો.
એ આવજો.
સારું સારું, ભારત આવજો અને દવા કરાવજો તમે.
અને આવજો.
અરે મારી હારી હોગાય ના થઈ ગયા તારા કરીને તો.
અરે હાગા તો થઈ જાય, પાણી વાળું તો હવે કુદરતી હતી.
ઓય હોગાય
આ તો રોજ આવશે, હવે ચિંતા ના કરજો તમે.
ચાલ,
એ તો આવશે જ.
સારું તે હાગા તો આવશે, આવત તો.
નવડો.
જય માતાજી મિત્રો, અમારી ચેનલ Raja Chamunda officially channel છે, જેની અંદર કોમેડી મનોરંજન માટે અનેક પ્રકારના વિડીયો અમે મૂકેલા છે. જો તમે અમારી ચેનલને જોતા હોય તો અમારી ચેનલના વિડીયો તમને પસંદ આવતા હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને ઘંટડી જરૂર દબાવો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી મિત્રો.